Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી અને ક્રિસ્પી એવા Patti Bhajiya બનાવીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જુઓ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો Patti Bhajiya બનાવવા માટે મેં અહીં મરચાં લીધેલ છે, તેના ટુકડા કરીને તેમાંથી બીજ કાઢીને રેડી કર્યા છે. તો તો હવે તેમાં એક ચમચી મીઠું ઉમેરીશું, સાથે થોડો લીંબુનો રસ ઉમેરીશું અને ત્યાર પછી તેમાં ચણાનો લોટ ઉમેરીશું. અહીં મેં મરચાંના ટુકડા કર્યા હતા ત્યારે લીંબુ અને મીઠું બંને ઉમેરી દીધું છે. તો લીંબુએ પાણી મૂક્યું છે, તેથી હવે આપણે તેમાં લોટ ઉમેરીશું. તો જરૂર પ્રમાણે ચણાનો લોટ ઉમેરતા જઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો મરચાંને બિલકુલ લોટ લાગે તેવો રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણા મરચાં છે તે લોટવાળા બનીને બિલકુલથી તૈયાર છે. તો હવે આપણે તેને તળી લઈશું. તો તે માટે અહીં તેલ ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યાર પછી એક પછી એક એમ પટ્ટી મરચાં તેલમાં ઉમેરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જુઓ અને ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો હવે આપણા મરચાં છે તે સારી રીતે તળાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બિલકુલ ક્રિસ્પી એવા મરચાં બનીને રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.